આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજ રોજ દાહોદ શહેરમાં આવેલ સનરાઈઝ પબ્લિક સ્કૂલ ખાતે એમજી મોટર પ્રાઇવેટ લિમિટેડ હાલોલ દ્વારા મહિલાઓને ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ ડાયમંડ દાહોદના સહયોગથી હાલોલની એમજી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મહિલાઓને રોજગારી મળી રહે તે આશયથી આજરોજ સનરાઈઝ પબ્લિક સ્કૂલ દાહોદ ખાતે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમજી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ હાલોલ દ્વારા યોજાયેલ આ ભરતી મેળામાં મોટી સંખ્યામાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ આવેલ મુખ્ય મહેમાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ મેળામાં અંગેની વિસ્તૃત માહિતી એમજી મોટર્સના તપનભાઈ રાવલ દ્વારા સૌને આપવામાં આવી હતી. રોજગાર માટે ઈચ્છુક પચીસ મહિલાઓએ તેમનું નોમિનેશન કરવામાં કરાવ્યું હતું, તેમાંથી ચૌદ મહિલાઓને પસંદગીપાત્ર બની હતી. આ રોજગાર ભરતીનું સંચાલન રોટરી ક્લબ ઓફ ડાયમંડના દાહોદના પ્રમુખ હીરાલાલ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં મુકેશભાઈ લબાના, મીઠલ મીઠાલાલ ગાંધી, રવિભાઈ પંચોલી, પાર્થભાઈ દેસાઈ, ભાવનાબેન ચૌહાણ, રાકેશભાઈ નાગોરી, કિરણ ભુરિયા, પ્રદીપ રાઠોડ, રામસિંહ પરમાર ઉપસ્થિત રહી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ભરતીની પ્રક્રિયામાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ આભાર રોટરી ક્લબના ઓફ ડાયમંડના કો અધ્યક્ષ રતનસિંહ બામણિયાએ વ્યક્ત કર્યો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Rotary Club Diamond દાહોદના પ્રમુખ તરીકે હીરાલાલ સોલંકી હું બોલું છું. આજનો આ કાર્યક્રમ MG motors private limited company હાલોલના સ- દ્વારા આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, રોજગાર ભરતી મેળો, જે મહિલાઓ માટે જ છે. અને આજે લગભગ પચાસથી ઉપરની બહેનો હમણાં આવેલી છે અને મારી સાથે આ કાર્યક્રમના સહભાગી બનવા માટે એમજી મોટરમાંથી કેતનભાઈ રાવલ અને પાર્થભાઈ દેસાઈ છે અને મારા રોટરી ક્લબના સાથીઓ વાસુભાઈ છે, રતનસિંહભાઈ બામણિયા છે અને રામસિંહભાઈ પરમાર પણ ઉપસ્થિત છે. અને અમે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જે અમારા રોટરી ક્લબના આયામ થકી જે છે એ કાર્યક્રમ, સેવાનો એક કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. ઓકે.